Umarpada ની વીરા નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. દેવગઢ ગામે પાણી ફરી વળતા લો લેવલ બ્રિજ ધોવાયો છે. દેવગઢથી કોલખડી જવાના માર્ગો પાણી જ પાણી થઈ ગયા છે. દેવગઢથી કોલખડી લીમડાના ગ્રામજનોને હાલાકી પડી રહી છે. વહાર, શોલી, જામકુઈ, પેટારકુઈના ગ્રામજનોને હાલાકી પડી રહી છે. ત્યારે જે દેવગઢથી કોલખડી જવાના માર્ગ પર પાણીમાં માર્ગો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ગ્રામજનો પણ મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે વીરા નદીની અંદર પાણીની આવક જોવા મળી છે. વહાર, શોલી, જામકુઈ, પેટારકુઈના ગ્રામજનોને હાલાકી પડી રહી છે.
સવારથી આ રસ્તો બંધ થયો છે. રાતના બહુ વરસાદ આવવાથી આ
કયા કયા ગામને જોડતો આ રસ્તો છે?
આ ત્રણ ચાર ગામનો રસ્તો છે. આટલેથી જવામાં કોલખડી આવી જાય, પછી લીમડા આવી જાય. આ ઉમરપાડાવાળો રસ્તો છે ગામનો.
બરાબર. આ કે વહેલી સવારે કેટલો વરસાદ હતો આ વિસ્તારમાં?
વહેલી સવારના પાંચ પાંચ વાગ્યાથી વધારે વરસાદ છે.
આ કઈ કઈ નદીઓમાં ભારે પાણીની આવક થઈ છે?
આ અંધારવાડી, લુહારવડ, પછી આંબલી ડેમનું પાણી, આ રસ્તો માંડવી તરફ તાપીમાં જાય છે, આગળ ગોદાવાડી.
ઉમરપાડામાં દસ ઇંચથી વધુ વરસાદને લઈને નદી નાળા છલકાય છે. તમે દ્રશ્ય બતાવવા માંગીશ જે વીરા નદીમાં પાણીની ભારે આવક થઈ છે. જ્યાં ઉમરપાડાના વિસ્તારમાં જે જંગલ કે હોય કે કેચમેન્ટ એરિયામાં દસ ઇંચથી વધુ વરસાદ ખાબકતા વીરા નદીમાં ભારે પાણીની આવક છે. બતાવો કે લોકો જે જે વીરા નદીના પાણી ફરી વળતા લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. જે કામ અર્થે જવાના લોકો પણ સામે પાર હાલ તમે દ્રશ્યમાં જોઈ શકો છો. વરસાદને લઈને લોકો હાલ હાલાકીનો સામનો કરી રહ્યા છે. Nilesh Patel, Sandesh News, Surat.